ચાલો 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 ચાલો, રેલવે દ્વારા હરિદ્વાર માં ગંગાના સાનિધ્યમાં શ્રીમદ ભાગવત સપ્તાહમાં શ્રી ઉમિયા યાત્રા ગ્રુપ વિસનગર દ્વારા આયોજિત ચૌદમી પિતૃમોક્ષાર્થે ભાગવત સપ્તાહ, તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસથી તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસ સુધી. રેલવે સ્લીપર કોચ ટિકિટ રહેવા જમવા સાથે રૂપિયા બેતાલીસો દરેક સભ્ય દીઠ ભરવાના રહેશે. કથાનો સમય સવારે આઠ કલાકથી બપોરે બાર ત્રીસ કલાક સુધી. કથાનું સ્થળ શ્રી કચ્છી આશ્રમ, હરિદ્વાર. આયોજક શ્રી અમૃતલાલ આર પટેલ, જાસકાવાળા, નિવૃત્ત S T depot manager. Mobile number નવ્વાણું નવ અઠ્યાસી વીસ બે એકાણું, એકાણું જીરો પાસઠ ઓગણત્રીસ જીરો સોળ. વહેલા તે પહેલાંના ધોરણે બુકિંગ કરાવવા માટે મળો શ્રી અમૃતલાલ આર પટેલ.
વિસનગર શહેરના કમાણા ચાર રસ્તાથી કડા ચોકડી તરફ જવાના જાહેર રોડ ઉપર વહીવટી તંત્રની નિષ્ક્રિયતાના કારણે વરસાદ બંધ થયા પછી પણ જ્યારે ભારે વાહનો પસાર થતાં જ તંત્ર દ્વારા ખાડા પૂરવાની કામગીરી દરમિયાન નાખવામાં આવેલા વેટ મિક્સ ઉડતા નાના વાહન ચાલકોને અકસ્માતની સંભાવના વધી ગઈ હતી અને ક્યારેક તો નાના દ્વિચક્રી વાહનો સ્લીપ થઈ જવાના બનાવો પણ બન્યા હતા. ત્યારે આજે કડા ચોકડીથી મહેસાણા ચોકડી તરફ જવાના જાહેર રોડ ઉપર ડામરના નવીન રોડ બનાવવાની કામગીરી શરૂ થતાં વાહન ચાલકો અને રાહદારીઓ સહિત આજુબાજુના માર્કેટોના વેપારીઓએ ખાડાઓમાંથી ઉડતી વેટ મિક્સથી છુટકારો મળતા હવે રાહતનો શ્વાસ લીધો હતો અને મોડે મોડે પણ વહીવટી તંત્રની કામગીરીથી ખુશી અને આનંદની સાથે પ્રશંસા કરી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.